તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના રોજ હર ઘર Vishwakarma અભિયાન અંતર્ગત શ્રી Vishwakarma દાદાની પધરામણી પ્રાઇડ ઓફ Panchal ફાઉન્ડેશન Vishwakarma ટીમ દ્વારા Ahmedabad ના નવા વાડજ વિસ્તાર ખાતે મંજુલાબેન પ્રમોદભાઈ Panchal ના ઘરે Vishwakarma દાદાની મૂર્તિની પધરામણી કરવામાં આવી હતી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. પ્રાઇડ ઓફ Panchal Vishwakarma ટીમના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સુનિલભાઈ Panchal એ જણાવ્યું કે બસ આ જ રીતે Vishwakarma સમાજના રહીશોને વિનંતી છે કે આ અમારું ઘરે ઘરે Vishwakarma દાદાનો મહિમા પહોંચાડવાનું સપનું પૂરું કરે. Ahmedabad માં કોઈપણ જગ્યાએ શ્રી Vishwakarma દાદાની પધરામણી કરાવી હોય તો પ્રાઇડ ઓફ Panchal Vishwakarma ટીમનો સંપર્ક કરી શકે છે. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.